વરસાદથી gujarat નદી નાળા છલકાઈ ગયા છે. અનેક જળાશયો છલકાવાની તૈયારીઓમાં છે. દરિયો તોફાની બન્યો છે અને હજી પણ વરસાદની આગાહી છે. ત્યારે ક્યાં કેવો છે વરસાદ, જુઓ આ અહેવાલમાં.
Gujaratમાં મેઘરાજાની ધુઆધાર બેટિંગ કેવી છે તેની સાક્ષી આ દ્રશ્યો પૂરી રહ્યા છે. સમગ્ર રાજ્યમાં અવિરત વરસાદથી બનાસકાંઠા, બોટાદ, ગીર સોમનાથ અને તાપીમાં નદી નાળા છલકાયા, નદીઓમાં પૂર આવ્યું અને ડેમ છલોછલ ભરાઈ ગયા. હજુ પણ વરસાદી માહોલ યથાવત રહેવાની હવામાન વિભાગે આગાહી કરી છે. દ્રશ્યો જોઈને જ સમજી શકાય છે કે વરસાદ સાંબેલાધાર છે, વરસાદ મુશળધાર છે. દ્રશ્યો ડાંગના છે. અવિરત વરસાદથી ગીરા ધોધ તેની સોળે કળાએ ખીલી ઉઠ્યો છે. ધોધમાંથી પાણીનો અધધ પ્રવાહ નીચે પડી રહ્યો છે. ધોધે જાણે રૌદ્ર સ્વરૂપ ધારણ કરી લીધું હોય તેવા આ દ્રશ્યો છે. તો ગ્રામ્ય વિસ્તાર અને જ્યાં વિકાસ ઓછો પહોંચ્યો છે ત્યાં વધુ વરસાદથી કેવી સ્થિતિ સર્જાય છે તે પણ તમે જુઓ. અંબિકા નદી પર બનેલા લો લેવલ બ્રિજ પર પાણી ફરી વળતા રસ્તો બંધ થઈ જવાની તૈયારી છે, પરંતુ હાલ લોકો જીવના જોખમે તેને પાર કરવા માટે મજબૂર છે. દ્રશ્યો આફતના વરસાદના છે. દ્રશ્યો Gujaratના ગિરિમથક સાપુતારાના છે, જ્યાં મુશળધાર વરસાદથી અંબિકા નદીમાં ઘોડાપુર આવ્યું અને નદીના પાણી લો લેવલ કોઝવે પર ફરી વળતા સ્થિતિ વિકટ બની ગઈ છે. એક ભારે ભરખમ ટ્રક નદીના પ્રવાહ સામે બાપડો થઈ ગયો. વજનદાર આ ટ્રક પાણીમાં તણાવા લાગ્યો. જો કે સદનસીબે ડ્રાઈવર અને ક્લીનરને સ્થાનિક લોકોએ જીવના જોખમે બહાર કાઢી લીધા છે. ભારે વરસાદથી નદી નાળા છલકાયા, નદીઓમાં આવ્યું ઘોડાપુર. દ્રશ્યો ઔરંગા નદીના રૌદ્ર સ્વરૂપના છે. નદીએ તેનું ખૂંખાર રૂપ ધારણ કરી લીધું છે. નદીનો પ્રવાહ ભયાનક અને ડરામણો લાગી રહ્યો છે. પાણી બધું તાણી જવા માટે ઉતાવળું બન્યું છે. ત્યાં વલસાડના નીચાણવાળા અને પારડી, કાશ્મીરનગર, તળિયાવાડ વિસ્તારને એલર્ટ કરાયા છે. આ એ જ પૂર્ણા છે જેણે થોડા સમય પહેલા નવસારીમાં તાંડવ મચાવ્યું હતું. પૂર્ણાના પાણી શહેરમાં ફરી વળતા શહેર પાણી પાણી થયું હતું. હવે આ જ પૂર્ણાની સપાટી ફરી વધી છે અને તેના કારણે સુપા અને કુરેલ ગામને જોડતો લો લેવલ બ્રિજ પૂર્ણાના પાણીમાં ગરકાવ થયો અને વાહન વ્યવહાર બંધ થયો છે. હવે કુરેલ સહિત સામાકાંઠાના પાંચથી વધુ ગામોને લાંબો ચક્કર મારવાનો વારો આવ્યો છે.
ખાસ કરીને હાલ જે આપણે જે છે એ પૂર્ણા નદીના કાંઠે છે અને સુપા અને કુરેલને જોડતો જે આ લો લેવલ બ્રિજ જે છે એ પૂર્ણાના પાણીમાં ગરકાવ થયો છે. પૂર્ણા જે છે એ આ પુલ ઉપરથી વહી રહી છે અને જળસ્તર જે છે એ સતત વધી રહ્યું છે, જેને કારણે ફરી આ જે ગામજનો જે છે એમની ચિંતામાં વધારો થયો છે. મહત્વની વાત કરવામાં આવે તો ગત અઠવાડિયે જે પૂરની સ્થિતિ બની હતી નવસારીમાં, એ પૂરને કારણે આ સુપા અને કુરેલનો માર્ગ બંધ થયો હતો અને આ વરસાદ થંભે એવી આશા અને પ્રાર્થના જે ખેડૂતો અને આ ગ્રામજનો છે એ કરી રહ્યા છે.
વલસાડના ધરમપુરના ધોધમાર વરસાદથી નદીઓ બે કાંઠે છે. ધરમપુરના ચીચોઝરમાં આવેલી લાવરી નદીના આ દ્રશ્યો જુઓ. પાણીમાં સતત પ્રવાહ વધતા બ્રિજ પાણીમાં સમાઈ ગયો છે. લો લેવલ બ્રિજ પર પાણી ફરી વળતા તે બંધ થઈ ગયો છે. તો આ બ્રિજ બંધ થતા કેટલાક લોકો જીવના જોખમે રસ્તો પસાર કરતા જોવા મળ્યા.
ઉપરવાસમાં પડી રહેલા ભારે વરસાદના કારણે વલસાડની ઔરંગા નદી બે કાંઠે વહી રહી છે. આપ મારી પાસે દ્રશ્યોમાં જોઈ શકો છો કે જે રીતે ઉપરવાસમાં વરસાદ વરસી રહ્યો છે તેને લઈને જે વલસાડ જિલ્લાની તમામ નદીઓ છે તેમાં ઘોડાપૂરની સ્થિતિ જોવા મળી રહી છે. વલસાડ જિલ્લાની પાન નદી હોય, ઔરંગા નદી હોય, દમણગંગા નદી હોય કે પછી કોલક નદી હોય, તમામે તમામ નદીઓ છે તે બે કાંઠે વહી રહી છે, જેને લઈને જે વલસાડ જિલ્લાના સિત્તોતેર જેટલા રસ્તાઓ બંધ કરી દેવામાં આવ્યા છે. જે રીતે ઉપરવાસમાં સતત વરસાદ વરસી રહ્યો છે તેને લઈને ઓવરટોપિંગના કારણે વહીવટી તંત્ર દ્વારા સિત્તોતેર જેટલા રસ્તાઓ બંધ કરી દેવામાં આવ્યા છે. વહીવટી તંત્ર દ્વારા જે તમામ નદીઓ છે તમામ નદીઓની સપાટીઓ પર સતત નજર રાખવામાં આવી રહી છે.
દક્ષિણ Gujaratમાં નદીઓ બે કાંઠે, નાળા છલકાયા અને ડેમ ઓવરફ્લો થયા છે. તો દરિયાદેવ પણ કેમ બાકી રહે? આ નવસારીનો દરિયો છે. દરિયામાં ભારે કરંટ જોવા મળી રહ્યો છે અને ધમાકેદાર વરસાદ યથાવત છે, જેના કારણે ઊંચા મોજા ઉછળી રહ્યા છે. દરિયાનું પાણી બોરસી માછીવાડ ગામમાં પ્રોટેક્શન વોલ સુધી પહોંચી ગયું છે. જો દરિયો વધારે તોફાની થયો તો બોરસી માછીવાડ ગામમાં મોટી સમસ્યા સર્જાઈ શકે છે. Bureau report, Zee media.
તો દક્ષિણ Gujaratમાં મુશળ